મિત્રો, આપણે આવી જઈએ છીએ ઘરે કોમેથી અને ખાઈ પી અને અમારા ભૈલોની યશુન બુની ત્રણ જણો પતંગની કિન્યા બોધે છે. એટલે સવારે ઉત્તરાયણ છે, પણ અત્યારે કિન્યા બોધવાનું ચાલુ કર્યું છે, તો આપણે બતાવીએ કે કેવી કિન્યા બોધે છે. તો મિત્રો, જો અમારા ભૈલો આટલા બધા પતંગ લઈને બેઠો છે. અહીં યશુભાઈ કિન્યા બોધે છે. આમાં ભૈલો કિન્યા બોધવા બેઠા, બુની પણ પતંગ લઈને બેઠી છે. હજી બીજા પતંગ પેલા ઘેર પડ્યા છે અને બીજા હેર્યા છે.
એક મોટો ડાલ્યો પેલા પેલા ઘરમાં એ પછી ચગાવીશું.
હા, એ ચાર ચગાવવાનું.
છેલ્લે ઉતરના દાડે.
છેલ્લે ઉતર્યા દાડે.
હા, વાસી ઉતરના દાડે.
એ દાળ ચગાવવાનું એમ ને? અને આ બધા
ઈ પછી આ ઉતરના દાડે, આ ઉતરણ.
જો અમાર ભાઈ આમાં હું યસુ જેવડો હતો એટલે રાતે રોજ આ રીતના કિન્યા બોધી અને મૂકી રાખતો અને સવારે વહેલા ચગાવવાનું ચાલુ કરતા. મિત્રો, એ સમય જતો રહ્યો છે એટલે આપણે આ બધું ઉત્તરાયણની આપણને ઓછી શોખ છે. આપણો મારો ફેવરેટ કોઈ તહેવાર હોય તો દિવાળી છે, પણ અમારો ઉત્તરાયણનો એમાં ભૈલા નેના છે એટલે બહુ શોખ છે બુની બધો. બાકી આપણને તો દિવાળી સિવાય કોઈ તહેવાર એટલો બધો નહીં ગમતો. આમ બધા સારા જ છે, પણ કહેવાનો મતલબ કે દિલથી એમ દિવાળી સારી ગમે. તો મિત્રો, જો અલગ અલગ કલરના પતંગ લાવે છે, કોઈ દીવડાવાળા છે, કોઈ વાઘના છે, કોઈ આવા બધા છે. ભૈલાન જેવા જેવા ભૈલાન જેવા જેવા ગમે એવા પતંગ લાવે. આપણે તો લેવા બિલકુલ જ્યાં નહીં.
આવા નહીં ગમતા મને, લાલ લ્યા જાણા જાણા તેની.
એ નહીં ગમતા?
ના.
અને સવારે વહેલા કેટલા વાગે ઉઠે કે?
હા, 5 વાગે.
5 વાગે ચગાય પતંગ?
હા.
અને બુની, તું કેટલા વાગે ઉઠે? 5 વાગે.
હું આપણે પછી જગાઈએ એટલે અમે બનાવીશ.
અને શાળામાં ઉત્તરાયણ કરી હતી આજે?
કરી હતી. આજે કરી હતી.
મજા આવી જઈ?
હા, મજા આવી.
અને યશુથી ચગા
લપટાય તો પતંગ પછી છૂટી ગયો, પછી પેલા મેદાનના બહાર જતો રહ્યો.
એવું. તો મિત્રો, અત્યારે જો બધું બધવાનું ચાલુ છે, એટલે સવારે વહેલા ઉત્તરાયણ છે 14 તારીખ.
એ ઘટા વાળા વિડીયો બનાવજો.
થિયા.
ખાઈ છે 5-6 મિનિટના.
બનાવી અલે હે.
અમારા વિડીયો બને રહેજો.
ના, તો હું કર્યો વાંધો નહીં, બોલ કે અમારી લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. હવે હાટલે
ગાઈસ, તો અમારી યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, ફોલો કરો, બધું જ કરો અને શેર કરજો.
શેર કરો,
અને અમે અત્યારે કિન્યા બંધી રહ્યા પતંગની, એટલે હવે રાતે 9-10 વાગે એટલે ઊંઘવાનું જ થાય છે અને ઊંઘવા જઈએ અમે ઘેર.
આ કમેન્ટ કરજો.
તો આવજો
ને ભાઈ શું ભાઈ તારો વારો.
હું કહેવાનું?
લાઈક કરો, શેર કરો એમ કે.
બોલો ભાઈ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો. બહાર રહેજો અમારા બ્લોગમાં.
અને એ બતાવીએ ફોટો જો પતંગ
કાલના બ્લોગમાં, કાલના બ્લોગમાં.
હમણાં ગાડી ફ્રન્ટનો.
સીધો પકડ, સીધો.
આ પેલો મોટો રાખો બકા, પેલો મોટો રાખો બકા, કાળો છે.
ના, એ મસ્ત પેલા બતાય. તું લાવ્યો એમ? બીજો જીવ
આજો આજો.
આમ ફેવર. તો મિત્રો, સવારે અત્યારે કિન્યા બધાને ચાલુ છે, એટલે અત્યારે આપણે આટલો વીડિયો મૂકી દઈએ અને હવે બાકીનો વીડિયો સવારે બીજો બનાવીને મૂકશું, કારણ કે અત્યારે ભૈલોને અમારે કિન્યા વધે છે, એટલે આપણે થોડી મદદ કરાવીએ અને પછી સવારે વહેલા બીજો વીડિયો ફરીથી એક નાખશું. તો અમારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. તો ઉત્તરાયણની ઢેર સારી શુભકામના પાઠવીએ છીએ અમે મારા મારા પરિવાર તરફથી. તો આપણે આટલા વિડીયોની એન્ડ કરીએ છીએ. જય માતાજી મિત્રો.